બટકા કરીને પછી હળદર ને એવું બધું નાખીને બોરો નાખવાનો છે. ખાજા બનીને થઈ જાય ત્યાં તૈયાર. આ જોઈને કોને નાનપણનું યાદ આવી ને એ પ્લીઝ તમે કોમેન્ટમાં કહી દેજો. પૂજાબેનનો છેલ્લો દિવસ છે. મહેમાન મહેમાન અમાર જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવન સારું કરે ને બધાને હાજર નજર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો અટાણા તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે. શિરામણને બધું કરી નાખ્યું છે ને બધું કામે કમ્પ્લીટ કરી નાખ્યું છે. માથું વાળવાનું ચાલુ છે કે અટાણમાં હવે રજા હોય એટલે મોડું મોડું હોય કા? રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
હા, તો અટાણમાં જો અમારા પૂજાબેન માથું વળાવે છે અને મારા બા કાંઈક કરતા લાગે છે રસોડામાં. તો મારા બા અહીંયા રસોડામાં જો વાળે છે ને અહીંયા જો આજે મસ્ત મસ્તની મોટી મોટી ખાખડી છે. તો આવી કાંઈક ખાખડી ખાવા આવો બધાય. ને આ છે ગરમેલ, તો ગરમેલ નાથના કરવાના છે ને આ લાવ્યા છે ખાખડી મોટી મોટી જબ્બર. તો મને તો બહુ જ ગમે. તો અટાણમાં તો જો આવું કાંક છે બધે ને પૂજાબેન માથું વળવે છે. તો બધાય બ્લોગમાં બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી, ને પ્લીઝ સપોર્ટ કરતા રહેજો. તમારા સપોર્ટની અમારે જરૂર છે. તો આખો દી રજામાં હું પાકો કરવાનો કે શું છે બદામ? જો અમારા પૂજાબેન જો બદામ ખાય છે. અટાણમાં કાંઈક આંબી આવ્યા છે. તો ફેમિલી અટાણે તો જો ગરમેલ લેવા છે ને તો એના આથણા બનાવવાની તૈયારી કરવા માંડીએ, કેમ કે એને બોરો નાખવાનો હોય તો એ પહેલાં છે ને આ થોડીક સેલ પાડવાની હોય. જો માથેની સેલ હોય ને એ પાડવાની હોય હો. આમ જો
હાથે હાથે પડી જાય.
સમસ્યા સમસ્યા ભાગ ખવડાવે છે. શું ખવડાવે ભાઈ? સમસ્યા સમસ્યા અહીંયા અહીંયા ખવડાવે છે.
નાળિયેર.
મારા બાન ગરમેલ નાથના જો આ છે ને ગરમેલ હોય ને એની સેલ પાડવાની હોય કબા. ફેમિલી હવે ગરમેલના હાથનાની હવે તૈયારી કરવા માંડીએ, કેમ કે ગરમેલ લાવ્યા ને તો એના ગરમેલનો પેલા બોરો નાખવાનો હોય, કેમ કે આને અવેજિયા ન બનાવવાનો હોય, બોળો વાળા બનાવીને ખાવાના હોય.
ઓલ ધોળી ડોલ ધોઈને લેતી જા. ધોળી ડોલ ધોઈને ભરતી આય. અડધું થોડુંક લેતા આવજે, નાખતા જઈએ.
તો હવે સેલ પાડી નાખીએ. ફેમિલી હવે જો આપણે સેલ તો પડી નાખી છે ને હવે હાથના કરી નાખ્યા છે. તો આવા ઝીણા ઝીણા બટકા કરી નાખ્યા. તો આને આવા બટકા કરીને પછી હળદર ને એવું બધું નાખીને બોરો નાખવાનો છે. કા બેન? આ તો મજા આવે. તો કોને કોને ગરમેલ હાથના ગમે એ કોમેન્ટમાં કહેજો, અમને તો બહુ જ ભાવે. તો ફેમિલી આ કાલની સેવું છે ને તો હવે આજ થોડીક હુકવી જોઈએ કાબા, થોડીક આલી લીલી છે.
આખા આખા ખાધા આમ.
તો આને કહેવાય ખાજા. કા પૂજાબેન? તો આ ખાજા થોડા થોડા છે તો એ હુકવી દઈ, કેમ કે આ આલા લીલા હોય ને તો આને હુકવવા પડે. તમારે પૂજાબેન હુકવે છે.
ભાંગી જાહે હો બાબા.
તો ફેમિલી આવા કંઈક ખાજા બનીને થઈ જાય ત્યાં તૈયાર. આ છે ને હુકાઈ ગયેલા છે. તો કાલ તો સેટ દિયાથમાં લાવ્યા હતા, પણ હુકવવાનો કાંઈ મેળ નહોતો રહ્યો. પણ હવે અટાણે થોડોક તડકો થઈ ગયો ને તો હવે થોડી થોડી હુકવી દઈએ એટલે બગડે નહીં કાબા. તો આ હારી રહી, હારી હુકવીએ ને તો હારી રહી. તો આ ખાજા છે ને હવે આજનો દી હુકવવાના હોય, પછી આપણે પેક કરીને મેકી દઈએ એટલે ખાવી હોય તે કાઢીને બાફીને ખાવાની.
ખાવું હોય તો કાઢવાની.
અને તેલને શેકીને બનાવવાની હોય ને બાફીને ખાવાની વધારે મજા આવે. તો ફેમિલી હવે તો સેવો ને એવું બધું હુકવી દીધું છે અને હવે થઈ ગયો છે બહુ તડકા જેવું, કેમ કે હવે છે ને અમારે માલને એટલે ભેંસને એને નાખવાનું છે નીણ. તો હવે નીણને કાપી લઈ. તો ફેમિલી હવે જો નીણ કાપી લીધી છે અને હવે નાખી દઈએ માલને. કેટલો તડકો કા, જો આગળ ઊભી થાય. હે
હવે નાની નાખો.
નાની ગંગુની
ગોપી છે, ગોપી.
ગોપીબેન છે, ગોપીબેન ડાયા છે. આ અમારા પૂજાબેન હું ધોઈ હે
લખોટી.
સિંગોલી
લખોટી.
એવું છે કા, દેખાડો ની ધોયેલી. તો ફેમિલી જો અમારા પૂજાબેન ધોઈ છે સિંગોલી કે લખોટી આવી કાંઈક હોય તો આજ અમારા બેન લઈને ધોવા માંડ્યા કા.
લખોટી. જો
કેવી છે તો મસ્ત મજાની. આ જોઈને કોને નાનપણનું યાદ આવી ને એ પ્લીઝ તમે કોમેન્ટમાં કહી દેજો. અમારા પૂજાબેન જો આજ
હજી એક ડબલું ભરીને પડી તે.
એવું છે, બે ડબલા ભર્યા.
બે ડબલા ભર્યા.
તો આજ અમારા બેન બધું ખોળતા હે ને તો એમાંથી જેડી કા બેન. ફેમિલી અટાણે તો જો હવે અમારા પૂજાબેન લીધું છે લેસન, કેમ કે આજ છે ને એક ધારો કામ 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 જ હતું, કામ આજ તો નવરા જ નથી આજ આખો દી. કા પૂજાબેન? તો અમારે જો પૂજાબેન લેસન કરે છે અને આજે એક ખુશખબરી છે, કેમ કે આજે આવવાના છે મહેમાન. કા બેન, કોણ આવવાનું છે?
કઈ નહીં.
હા, તો અમારા કૈલાસબેન એ આવવાના છે એટલે મજા આવશે. ને અમારા પૂજાબેન જો અટાણે વાંચવા માંડ્યા છે. તો આજ આખો દી કઈ નવરાજ નહીં રહ્યા, કેમ કે કામ કામ જ હતું. ને અમારા પૂજાબેન જોવાય પાછું યાદ રહી કે હે, એવું છે એમને. આજ છેલ્લો દિવસ હે, તો આજે અમારા પૂજાબેનનો છેલ્લો દિવસ છે. પછી કાલથી ડાયરેક્ટ ભણવા. <laughs> 2 દિવસની રજા વહી ગઈ, કઈ ખબર ન પડી કા?
શનિવાર પાછો પેપર ચાલુ થઈ જાય.
શનિવારે તો ફેમિલી અમારા પૂજાબેનના પાછા શનિવારે પેપર ચાલુ થઈ જાય કા બેન? તો ફેમિલી જો ચા બનાવી છે ને અમારા મહેમાન આવી ગયા છે. જો ડાયરેક્ટ ખોળામાં બેસી ગયા, મામીના ખોળામાં કા? હે, તો મામા કઈ ગયા પુથી? હે, જેને શરમ લાગી. તો બનાવીએ ચા મહેમાન માટે. કા વિજયભાઈ કેમ છે? અમારા કૈલાસબેન અહીંયા બેઠા છે. આમ તો જો એકલા છોકરા છોકરા મહેમાન મહેમાન. અમારા પુથીભાઈ જો પર. એ પુથીભાઈ શું કરો તમે?
ચા પાણી લેવા.
ચા પીવી કે? હે, ચા પીવી તારે?
કાકા ચા બટર ખાવું?
બા પુથીને ચા આપો. જો પુથીભાઈ બેઠા ના મહેમાન, જો મોટા મહેમાન ને ચા આપો.
આ મહેમાન ને ચા આપો. કોપીયું મળું.
હા, તો ફેમિલી જો પોપિયું લેવા છે, તો પોપિયું ખાવા આવો. જો કેટલું મસ્તનું છે, પાકી ગયું કા?
હમ.
તો આવો તમે બધા પોપિયું ખાવા. પોપિયું મેળવું છે, તારે ખાવાનું દેવું? હે, મારે દેવન ખાવાનું છે. કા દેવું? ખાવું ને? હાલ હાલ ખા, આપો.
પત્તુભાઈ ને ખાવું.
હાલ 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 ખા.
એ કઈ નહીં ખાય.
ફેમિલી જો મસ્ત મસ્ત પોપિયું છે, તો આવો તમે બધા પોપિયું ખાવા. કા પૂજાબેન?
હમ.
તો ફેમિલી અટાણે તો જો આવી ગયા છે ધાબા ઉપર, કેમ કે પવન ખાવા. જો સરસ મજાનો એવો પવન આવે છે ને એટલે મજા આવે છે. ને આજે તો મહેમાન છે એટલે વધારે મજા આવે છે. તો આજ તો બધા રોકાયેલા છે એટલે બધા જો હેઠા બેઠા છે અને હું આવી ગઈ છે ધાબા ઉપર, કેમ કે ને અમારા બપ્પાની બધા બેઠા છે. તો હું કે હાલો હું વહી આવું ધાબા ઉપર. તો ધાબા ઉપર આવી છું તો અટાણે તો જો કેટલો સરસ મજાનો વ્યૂ દેખાય છે ને એટલે મજા આવે છે. અટાણે તો જો ઘણા સુધી બેઠા છે ને હવે જઈએ હેઠે, કેમ કે રસોઈ ને એવું બધું બનાવવાનું છે. તો રસોઈ ને એવું બધું બનાવીએ, કેમ કે મહેમાન રોકાયેલા છે એટલે આપણે બધું રાંધવાનું તો હોય જ. તો પૂજાબેન ને મોકલા છે માર્કેટમાં, કેમ કે માર્કેટમાંથી બધું વસ્તુ ને એવું બધું લાવવાનું છે. તો પૂજાબેન ગયા માર્કેટમાં ને હું આવી ગઈ છે ધાબા પર. તો હવે આપણે જઈએ ડાયરેક્ટ હા હેઠે. અટાણે જો બકાલામાં લાવ્યા છે મસ્તના ભીંડા. તમારા કૈલાસબેન અહીં બેઠા છે અને મારા બા જો બકાલું સુધારે છે. એ સિંગુબેન શું છે? પૈસા ભાગ લેવા જવાનું છે? હે, હવે તો જો રોટલા બનાવી નાખ્યા છે ને હવે જવું છે વાળો કરવા. તો મહેમાન નાસ્તા બધા છે એટલે બધાની ધડબડાટી બોલે છે અને મહેમાન સાથે મજા આવે છે. ને અમારા પૂજાબેન જો આમ કાંઈક ખાખા ખોળા કરે છે. જો ખાખા ખોળા કરે, શું કરો?
લખોટી જતી ભીંડી છે.
એવું છે, તો જાઓ ને વાળો કરવા. તો ભાઈ મને વાળો કરી લઈએ. તો બસ હવે આજનો વિડીયો કાંઈક અહીંયા સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને આવજો.